કેન્દ્રીય નાણામંત્રીએ આજે સામાન્ય બજેટ રજૂ કર્યું ત્યારે ગાંધીનગરમાં કનુભાઇ દેસાઇએ બજેટને લઈને પોતાની પ્રતિક્રિયા આપી. તેમણે આ બજેટનો મુખ્ય આધાર ગરીબ મહિલાઓને રોજગાર પર હોવાનું કહ્યું. બજેટમાં મહિલાઓ અને યુવાઓ માટે વિશેષ આયોજનો હોવાનું જણાવ્યું. તે સિવાય આ બજેટમાં પ્રાકૃતિક ખેતી પર ભાર મુકાયો હોવાનું જણાવ્યું. તે સિવાય કનુભાઇ દેસાઇએ બજેટને લઈને આશાવાદ દેખાડ્યો હતો.
સમગ્ર દેશની જનતાએ જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવ્યા પછી એમનો આ સર્વપ્રથમ બજેટ માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામને રજૂ કર્યું. આ બજેટનો મુખ્ય હાર હોય તો ગરીબ, મહિલા, યુવાનો અને અન્નદાતાને લક્ષ્યમાં રાખીને બજેટ નક્કી કરવામાં આવ્યું છે. આ બજેટમાં રોજગારી ઉપર સૌથી વધુ ભાર મૂકવામાં આવ્યો છે. એમાં યુવાનો અને મહિલાઓને વધુમાં વધુ રોજગારી મળે એ માટેના ઘણા આયોજનો કરવામાં આવ્યા છે અને સાથે સાથે યુવાનો અને નોકરી ઈચ્છુકોનો કૌશલ્યવર્ધન થાય, એ લોકો પોતાની રીતે પોતાનો વ્યવસાય કરી શકે એ માટેના કૌશલ્યવર્ધન પ્રોગ્રામો પણ નક્કી કરવામાં આવ્યા છે. અત્યારે જે આપણી આઈટીઆઈ છે એને પણ અપગ્રેડ કરવાના ઘણા બધા આયામો લેવામાં આવ્યા છે અને એમાં ડ્રોન ટેકનોલોજીથી લઈને જે નવી ટેકનોલોજી બધી આવી છે એનો સમાવેશ કરીને શિક્ષણ આપીને કૌશલ્ય વધારીને આપણા યુવાનોને તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને દરેક રાજ્ય માટે એક લાખ પચાસ હજાર કરોડ ઇન્ટરેસ્ટ ફ્રી પચાસ વર્ષની લોન સરકારે આપવાનું નક્કી કર્યું છે. આના લીધે દરેક રાજ્યમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થશે, એના લીધે ટુરિઝમ વધશે, એના લીધે ઉદ્યોગો વધશે, ઔદ્યોગિક પાર્ક બનાવવામાં આવશે. પે એન્ડ પ્લગ એટલે કે તૈયાર રેડી સેટ દરેક ઉદ્યોગ સાહસિકને આપવામાં આવશે, એટલે સમયનો ઘણો બચાવ થશે અને ઉત્પાદન તરત મેળવી શકાય. ત્રણ કરોડ પ્રધાનમંત્રી આવાસની જોગવાઈ કરવામાં આવી છે, એનું પણ ફંડ ફાળવવામાં આવ્યું છે. સાથે સાથે એક કરોડ ઘરો ઉપર સૂર્યઘર યોજનાની જે મંજૂરી આપવામાં આવેલી હતી એમાં એક કરોડ વીસ લાખ લોકોએ ઓલરેડી રજીસ્ટ્રેશન કરાવી દીધું છે અને એના લીધે ત્રણસો યુનિટ ફ્રી વીજળી દરેક લોકોને દરેક ઘર ઉપર મળશે એનું આયોજન છે. પગારદારો માટે પણ આ બજેટમાં સારી વ્યવસ્થા કરવામાં આવી છે. નાના મધ્યમ વર્ગના માટે જે સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજાર હતું એને વધારીને પચોતેર હજાર કરવામાં આવ્યું છે. એના લીધે દરેક પગારદારને પણ ઓછામાં ઓછો આઠથી દસ હજાર રૂપિયાનો ફાયદો થશે.